ગાઈસ, ફાઇનલી હું આવી કાજલને લેવા. પછી અહીંથી જવાનું છે પતંગ લેવાના, રીલ લેવા, કારણ કે અમે સેલિબ્રેટ નહોતી કરી ઉત્તરાયણ, તો આજે કરવાનું છે. કાજલ હવે આવે ત્યારે થાય, ક્યાંથી આવે ખબર નથી. અહીંયા કાજલનું ઘર છે આમ અંદર.
ગાઈઝ, હું આવી ગઈ છું, પાછળ બેઠી. જ્યાં આને જોતી હતી ત્યાં હું એના પાછળથી આવી, એટલે એને બ્લોગ ન ઉતાર્યો. સીધી એની ગાડીમાં બેઠી. હવે જઈએ છે ઘરે. પતંગ જોયા પણ કંઈક મળતા નથી કિન્ના બાંધેલા. હવે ઘરે જઈને જોઈએ, હવે ફુગાઈ લેવા છે.
આ બહુ એડવર્ટાઇઝમાં આવે છે.
ગાઈઝ, એમ પતંગ લેવા ગયા પણ ક્યાંય ન મળી. પછી અમે એના ભાઈના ઘરેથી ઘૂસ મારીએ છીએ. અમે એને ચાવ મારી જઈએ છીએ. પતંગ બધી કિન્ના વગરની બાંધેલી અમારે જોતી હતી, પણ હવે બધી લઈ લેવી.
બધી એક એક કલરની પતંગ. આ શું હતું ભાભી?
પતંગ પતંગ જુઓ ગાઈઝ, આવી પતંગ જોઈશ તમે?
આ કેમ ચગાવવાનું? ગાઈઝ, હું મારી કૃષિકા માટે ફુગા લાવી છું. કિશુ ફુગાથી રમે. મારી કિશુ હો તો કેવી મસ્ત રમે મારી દીકો. એટલે અમે અહીંયા એની ઉપર આમ ફુગા મૂકી દઈએ, રમ્યા કરે. અહીંયા દોરી આપી દઉં. હા, દોરી બંધ.
ગાઈસ, તો અમે આવી ગયા છે ધાબે પતંગ ચગાવવા. કુમુદ પણ રેડી છે, હું પણ રેડી છું અને આ વગાડવામાં આવે છે હવે અને અમે ચગાવશું હવે ધાબે પતંગ. તમે જોઈ શકો છો.
એલું થોક ને ચાલ.
બાય બાય. બ્લૂટૂથ કનેક્ટ કરે છે ગાઈસ, તમે જોવો.
ગરમી થાય છે. એ તો કાપો તો મન રૂમાલ બુમાલ ઘડી.
ગીત વગાડવા છે થોડીક વાર. બહુ મન તો નથી, કેમ કે તોય આજે આવ્યા છે. હવે ધાબે જોઈએ, હવે ચગે કે નહીં પતંગ.
ગાઈસ, કાજલ પતંગ લૂંટી આવી.
જઈ લો કે આવ્યો નહીં.
લોટાણી, મોટા મોટી લોટાણી. પૂછડું એન કરતા ત્રણ ઘણું.
માર કરતા લાંબુ પૂંછડું છે, પૂંછડું તૂટી જાય છે.
ઓલો પ્લાસ્ટિક નું છે ને.
હા, એ અમારી પતંગ અમારી તો બધી આમ જ પડી. આ તો અમે લાગડી લૂંટવી જ છીએ. આય, તારી કેટલી લૂંટેલી પડી.
મેં તો હારું ઉતારી લઈ જાવ.
સો ગાઈસ, ફાઇનલી અમારો ફોટોશૂટ 50% હતું, 50% બાકી છે. પછી ફોટોશૂટ કર્યા પછી અમારે પતંગ ચગાવવાનું છે. કોઈને ચગાવતા આવડતી નથી. કાલની જેમ કે સુરસુરિયા.
હવે ખાલી આમ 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 કરવાના છે.
ખાલી એમ ઓકે, તો કન્ટિન્યુ જોજો.
જુઓ, અમારે સામે જો ત્યાં પતંગ પડી છે, તો અમારે ત્યાં લંગર નાખીને નાખવાનું છે. લંગર માટે અમે પપુડાનું છે ને એને તોડીને એને લંગર નાખીએ છીએ ત્યાં.
આયાનો શેડો તો પકડ.
તો ઓલા બેન વયા ગયા અંદર, ત્યાંથી કોણ આપશે અમને?
ક્યાં ગયા?
પતંગ તો બહુ મસ્ત છે, મોટી છે, સિલ્વર.
આલ્યો ગયો.
સો અમે લંગર નાખ્યું છે ગાઈસ.
પતંગ આવે છે.
પતંગ લૂંટેરા, બહુ મોટા લૂંટેરા અમે.
એ પંખો આને બાંધી દ્યો પતંગ ને.
ક્યાંય ન મૂકે. અમારે જેવા લૂંટેરા ક્યાંય જોયા છે ગાઈસ? પપુડો જવા દીધો અમે.
સડાતા ના આવડે તો લૂંટો જ દે ને, સડાતા ના આવડે શું કરો?
હું નાની હતી ત્યારે નકરી પતંગ જ ચગાવતી, ડોક્ટર ઘા કરીને સીધી પતરામાંથી.
એક લંગર આમે જાવ તો ઓલી આવી જાય.
ત્યાંથી આમ થતું પડે. આ દોરીમાંથી કાઢો.
પતંગને બાંધીને આપવાની હતી એને, કા તે આખી દોરી જ બાંધી દીધી.
દોરી નથી નાખવાની, આમાં ન ભરાય, ધ્યાન રાખજે.
આ ગઈ પતંગ.
ફાઇનલી અમે પતંગ,
સક્સેસફુલ. અમારું લૂંટણ સક્સેસફુલ રહ્યું ગાઈસ. ઓ, કેટલી મસ્ત છે પતંગ, સરસ છે.
મસ્ત પતંગ.
હવે આ પતંગ હારે અમારે ફોટો પડવાનો છે ગાઈસ.
1 લાખ રૂપિયા બચી ગઈ. આ પંપુડું પાછું બાંધો અને દોરો.
આમ ફટાકડા ફોડ નાખ્યા, પછી કલર ઉડાડી દીધો. હવે જો ફુગ્ગા ઉડાવવા છે. બેન તો તૈયાર થઈ ગઈ છે, હળક પદુડી. જો ફટાકડા ફૂટે છે, પતંગે ચોગે છે. સાંજ થઈ ગઈ છે.
ગાઈસ, મારા બલૂન જાય છે. એ કોણ મને મહારાણી જેમ રાખશે મને મારા ઈ.
કુમુદને મૂકીને જાય છે. ચલો, હવે આને મૂકવાના છે, રીલ્સ બનાવવાની છે ગાઈસ તમારે.
હાલો, રહી ગયો પાવર ગાઈસ.
ફુગ્ગા ઉડી ગયા. જો અમાર પતંગનો ઢગલો, અમાર ઢગલો પતંગ પછી જો.
આને ઘરે જવાની ઉતાવળ છે. એ હમણાં ચગાઈને જાવ દે મને તો. એ બધા ફિનિશ, सब मंत्र मंत्र फिनिश हो गया है.
હવે અમારે ઘર ભેગીનું થવાનું છે.
આપણું ચેનલ મોબાઈલ ગાઈસ. ગાઈસ, હવે ફાઇનલ અમે બિગ પતંગ ચગાવીને પછી કાજલ મૂકવા જઈએ છીએ. Okay, bye bye. એ એને મૂક ચાલે.
હા, કૂતરા નાખ્યા.
ઓલી મોટી પતંગ લે. આ મસ્ત ચગે છે. કે બાબા બસ તારે સગાવવાની છે ભાઈ, એટલે આને મૂકવા. આ બધું સગાઈ જ દેવાની છે. હમણાં ફૂલ ફૂલ ફૂલ. મારે વિડિયો બનાવવાનો પતંગ ચગાવતો હોય મારું ખુદ હશે ને, હું ફ્રેન્ડો કહી કે તને પતંગ ચગાવતા આવડે? મેં કીધું બહુ જ આવડે, એટલે વિડિયો તો એ તમારા પડાવવાના
અમે લૂંટેરાઓ લૂંટીને આવ્યા હતા.
અગલે બધી પતંગ લૂંટી છે. આ બધી જો કેટલી મસ્ત છે.
આ નામ
કાલી અગલે બરસાને આના હોગા હાલ હાથ લઈ ગયા. હાલે હાલે ઉલાયો કર દે કાજલ. તું ફિરકી પકડ. એ ધીરે ધીરે. એ ઊભી થા રે. ગાઈસ યાર આઈ.
ગઈ હો ફાઇનલી. આમ રે મસ્ત જગે છે હો. આમ ઓલો લઈ લે, ઊભું કરી. એટલે ફાઇનલી આ ચગાવે છે. મોટી જબ્બરની પતંગ છે, જુઓ, જે અમે લૂંટીને આવ્યા હતા પાછળ જઈને ચગાવે છે ગાય.
આ જાય તો ઢીલ દેતા જીવ નથી હાલતો. ચૂરા કે લઈને આવી. ચોરેલી પતંગ છે.
ચોરેલી પતંગને અમે ઉડાવવા નથી દેતા.
ચોરેલી ન કહેવાય, લૂંટેલી કહેવાય, લૂંટેલી પતંગ. એટલે ચોરી નથી, રોડે પડી હતી સીધી. એલા, આને ક્યાં જાવું છે? આ જો તો. ગાઈસ, હવે આ બધું નીચે લે છે. ચાલો, એ પતંગ રેવા દે છે. આ ઈ લે, ઈ લે. પછી શું છે? દુપટ્ટો, બાકસ, બીજું આ સ્ટુડિયો ને ઈ પછી લેવા આવવાની, પછી અમે લેવા આવશે. ઈ પતંગ ભલે રે, ઈ લઈ લે.
આ લેવાની છે.
હા, એ ભલે રે સ્ટેન્ડ. હા, સ્ટેન્ડ લઈ લે.
રેવા દેવાની.
ફોન લઈ લે મારો, પાણી બાટલો, ઓલી થેલીમાં બધું નાખ દેવું છે. પણ મારા પપ્પાનો ફોન આવે છે.
લાઈટ વહી ગઈ.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા અમે બે નાસ્તો કરવા, ખબર વગર કોઈને. અહીંયા બે ક્યાં બે અહીંયા આવતા
ઓર્ડર આપ્યો.
તારે પાવભાજી.
એક પાવ.
જમવા આવ્યા છે બે એકલા એકલા એકલા, કીધા વગર. અમારે પાવભાજી આવી ગઈ છે. કુમુદ ખાવા મળી છે. ભૂખ લાગી છે બહુ. પતંગ ચગાવી લૂંટી લૂંટી, બહુ લૂંટી, સગાવી નથી અમે. પાવભાજી ખતમ, ઢોસા. ચાલો ઢોસા ખાવા. Bye bye.